હેલો દર્શક મિત્રો, Uday Pithadiya Master ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી બે હજાર પચીસમાં જે sub account, sub auditor, accounts auditor, sub treasury officer અને સુપ્રિન્ટેન્ડન્ટની જે જગ્યા બહાર પડેલી છે તેના વિશે આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો દર્શક મિત્રો, તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલ Uday Pithadiya Masterને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો ચાલો આ ભરતી વિશે થોડીક આગળ વાત કરીએ. સૌપ્રથમ વાત કરીએ તો કે જગ્યાની વિગત, તો કે આમાં બે પ્રકારની જગ્યા આપવામાં આવેલ છે. એમાં એક છે કે પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ ત્રણની જગ્યા છે, જેમાં કુલ જગ્યા ત્રણસો ને એકવીસ છે અને કક્ષાવાર આ જગ્યાઓ વિવિધ આપવામાં આવેલ છે. જ્યારે બીજી વાત કરીએ તો કે હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક, કે જે એમાં કુલ એકસો ને પાંચ જગ્યા આપવામાં આવેલ છે અને આ બંને થઈને કુલ ચારસો ને છવ્વીસ જગ્યાની ભરતી બહાર પડેલ છે. ઉંમર મર્યાદાની વાત કરીએ આમાં તો કે ત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર વીસ વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. તેમજ સામાન્ય કેટેગરી મહિલા ઉમેદવારને પાંચ વર્ષની છૂટછાટ, તેમજ અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારને પાંચ વર્ષની છૂટછાટ, તેમજ અનામત કેટેગરીના મહિલા ઉમેદવારને દસ વર્ષ, તેમજ સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને દસ વર્ષની છૂટછાટ આપવામાં આવશે. હવે પગાર ધોરણની વાત કરીએ તો આમાં પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ ત્રણ માટે પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિ માસ ફિક્સ પગાર છવ્વીસ હજાર રૂપિયા રહેશે, જ્યારે હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષકનો પગાર ઓગણપચાસ હજાર છસો રૂપિયા રહેશે. ફીની વાત કરીએ આમાં તો કે આમાં બે પ્રકારની પરીક્ષા લેવામાં આવશે, પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષા, કે જેમાં પ્રાથમિક પરીક્ષાની બિન અનામત ઉમેદવારો માટે પાંચસો રૂપિયા ફી રહેશે, કે જ્યારે અન્ય અનામત ઉમેદવારો માટે ચારસો રૂપિયા ફી રહેશે. જ્યારે મુખ્ય પરીક્ષાની છસો રૂપિયા ફી રહેશે અને જ્યારે અનામત વર્ગના વિદ્યાર્થીઓ માટે પાંચસો રૂપિયાની ફી રહેશે. પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે. હવે લાયકાતની વાત કરીએ આમાં તો કે આમાં ગ્રેજ્યુએશન, તો કે એમાં બીબીએ, બીસીએ, બીકોમ, બીએસસી, તો કે બીએસસી મેથેમેટિક્સ અને સ્ટેટિસ્ટિક હોવું જોઈએ, જ્યારે B A, B A statistic, economic, mathematic આટલી લાયકાત જરૂરી છે.
ત્યારબાદ વાત કરીએ કે આ ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો કે એમાં પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ કે જે વ્હાઇટ બેકગ્રાઉન્ડ વત્તા એમાં ડેટ પ્રિન્ટ કરેલી હોવી જોઈએ, સહી, આધાર કાર્ડ, જાતિનો દાખલો જેને લાગુ પડે તેના માટે, non criminal certificate, E W S certificate, લાયકાત મુજબ માર્કશીટ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. મિત્રો, તમને આ માહિતી વિશે જરૂરથી ખ્યાલ આવશે. મળીએ આવી જ કોઈ નવી ભરતીના નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. આવજો, આપનો દિવસ શુભ રહે.